રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની તમામ પ્રાથમિક શાળામાં દર શનિવારે નો સ્કૂલ બેગ ડે એટલે કે બેગલેસ ડે રાખવાનો નિર્ણય જાહેર કર્યો છે. શનિવારે બાળકોએ સ્કૂલ બેગ લીધા વિના જ શાળાએ જવાનું રહેશે અને શાળામાં શિક્ષણ સિવાયની ઇતર પ્રવૃત્તિઓમાં બાળકો ભાગ લેશે. હાલ આગામી પાંચ જુલાઈથી જ દર શનિવારે બેગલેસ ડે આનંદદાયી શનિવાર પર અમલવારી કરવા તમામ પ્રાથમિક શાળાઓને રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓના ધોરણ એકથી આઠના બાળકોના મનોશારીરિક વિકાસ તેમજ રમતગમત, શારીરિક કસરતો, યોગ, સૂર્ય નમસ્કાર, ચિત્ર, બાલસભા, સંગીત વગેરે બાબતોનો સમાવેશ કરવા માટે તેમજ બેગલેસ ડે અને આનંદદાયી શનિવારની પ્રવૃત્તિઓ દર શનિવારે કરવાના શાળાઓને આદેશ અપાયા છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ બાળકોનો સર્વાંગી વિકાસ થાય, તેમની સર્જનાત્મક શક્તિઓ બહાર આવે તે હેતુથી આ નિયમ બનાવવામાં આવ્યો છે, જેના દ્વારા વિદ્યાર્થીઓ રોજિંદા અભ્યાસના ભારણમાંથી બહાર આવીને જીવન કૌશલ્ય અને શારીરિક કસરતો પર ધ્યાન આપતા થશે. જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય કમલેશભાઈ મોતાએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ કમલેશ મોતા અને હું પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન. અત્યારે એવું છે કે આપણે જ્યારે નાના હતા ત્યારે ભણતરનું આપણે એટલું બધું ટેન્શન નહોતા લેતા, પણ અત્યારના સમયમાં બાળકોને પણ ભણતરનું ટેન્શન બહુ હોય છે. એટલે બાળકો આનંદદાયી શિક્ષણ મેળવે, હસતા રમતા ભણે, એના માટે સરકારે નક્કી કર્યું કે શનિવાર છે તો શનિવારના છે કોઈ કસોટી નહીં, કોઈ પરીક્ષા નહીં, બેગલેસ ડે. એ બેગ જ નહીં લઈ આવે. તે દિવસે દરેક વ્યક્તિ છે, દરેક વિદ્યાર્થી છે, એમાં અનેક શક્તિઓ પડી હોય છે. કોઈકમાં ચિત્રકામની શક્તિ હોય છે, કોઈકમાં સ્પોર્ટ્સમાં કોઈક પારંગત હોય છે, કોઈક સંગીતમાં હોશિયાર હોય છે, કોઈક યોગમાં માસ્ટર હોય છે. તો આ બધી જે આપણે કલાને લગતી જે પ્રવૃત્તિઓ છે, રમતગમતને લગતી પ્રવૃત્તિઓ છે, એ બાળકોમાં આકાશ જેટલી સંભાવના પડી હોય છે. તો બાળકોમાં આ શક્તિઓ બહાર આવે અને બાળકોને શાળા પ્રત્યે આકર્ષણ થાય. એમરસન નામના એક વિચારકે બહુ સરસ વાત કરી હતી કે ગામની સૌથી સુંદરતમ જગ્યા એ શાળા હોવી જોઈએ. અને બાળકને સજા કરવી હોય ને તો એમ કે જા, તને બે ત્રણ દિવસ સ્કૂલે આવવા નહીં મળે, અને બાળક રડે કે મને સ્કૂલે આવવા નહીં મળે, એવી સુંદરતમ જગ્યા ને એવી પ્રવૃત્તિ હોવી જોઈએ. આ વિચારસરણી તરફ જ આગળ વધવાના એક સ્ટેપ તરીકે, એક કદમ તરીકે સરકારે નક્કી કર્યું કે શનિવારના બાળકો આકર્ષાય, ડ્રોપઆઉટનું પ્રમાણ ઘટે. બાળક જ્યારે શાળાએ આવે છે ત્યારે એ ચાલતો ચાલતો આવે છે, અને જ્યારે રજા ટનન ઘંટ વાગે છે અને જાય છે ત્યારે દોડતો દોડતો જાય છે.
સરકારનો લક્ષ્યાંક એ છે કે આવે ને ત્યારે પણ એ દોડતો દોડતો આવે. એના એક કદમ તરીકે સરકારે ખૂબ જ સ્તુત્ય નિર્ણય લીધો છે કે આ બાળકોને શાળાનું આકર્ષણ થાય, ડ્રોપઆઉટ ઘટે, શિક્ષણ પૂરું કરે અને એનામાં જે શક્તિઓ રહેલી છે, પછી સંગીત હોય કે નૃત્ય હોય કે યોગ હોય કે રમતગમત હોય, એ બહાર પણ આવે અને એટલા માટે આ સરકારે ખૂબ જ સ્તુત્ય નિર્ણય લીધો છે. એના માટે આજે જ એક આપણે ટેલિકોન્ફરન્સ છે અને સાત તારીખના બધા જ do, DPO અને બધાની વીડિયો કોન્ફરન્સ છે. એમાં આખી આખી સ્ટ્રેટેજીની માહિતી આપવામાં આવશે અને એમાં સંભવત એક શિક્ષકને પણ તાલીમ આપવામાં આવશે કે આ તાલીમ એક શિક્ષક તાલીમ લઈ આવે કે એમાં શું શું કરવાનું છે. પછી શાળા કક્ષાએ એ બીજા બધા શિક્ષકોને માહિતગાર કરશે કે આપણે આવું કરવાનું છે. એટલે માત્ર પરિપત્ર નથી થયો, આખી આખી સ્ટ્રેટેજી છે. આજે ટેલિકોન્ફરન્સમાં પણ જે હમણાં જ આપણે વાત કરી એની ટેલિકોન્ફરન્સમાં પણ માહિતી છે, પછી વીડિયો કોન્ફરન્સમાં પણ માહિતી છે, પછી એક શિક્ષકને જે પણ અનુરૂપ તાલીમ પણ આપવામાં આવશે અને વ્યવસ્થિત રીતે બધાને તાલીમ આપવામાં આવશે. હમણાં છે એ આપણે એકથી કરીને આઠ ધોરણ સુધીની વાત છે.